ડીસા ખાતે ભાજપનું વિજય વિશ્વાસ સંમેલન યોજાયું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે રાજ્યમાં બનાસની ધરતી પરથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા. એસસી, એસટી, ઓબીસી અનામત નાબૂદ નહીં થાય: વડાપ્રધાન. રાજ્યમાં લોકસભા ચૂંટણીને આડે હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યમાં બનાસની ધરતી પરથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. ડીસા ખાતે યોજાયેલા ભાજપના વિજય વિશ્વાસ સંમેલનમાં સંબોધન કરતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કોંગ્રેસ પર આકરા પ્રહારો કરતા જણાવ્યું કે કોંગ્રેસ અનામત નાબૂદ કરવાના જૂઠાણા ફેલાવી તેમજ ફેક વિડીયો વાયરલ કરી લોકોને ભરમાવવાનું કામ કરી રહ્યા છે. ડીસા એરોડ્રામ ખાતે બનાસકાંઠા અને પાટણ લોકસભા મત વિસ્તારનું ભાજપનું વિજય વિશ્વાસ સંમેલન યોજાયું હતું, જેમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જંગી જનસભાનું સંબોધન કરતા જણાવ્યું હતું કે બે હજાર ચૌદમાં અનેક પડકારો વચ્ચે દેશની ઉન્નતિ માટે કામ કરી તેમજ અનેક યોજનાઓ થકી લોકોના જીવનમાં બદલાવ લાવ્યા છે. સાથે કોંગ્રેસ સામે આકરા પ્રહાર કરતા જણાવ્યું કે તેમની પાસે કોઈ મુદ્દા જ નથી, તેમના ચૂંટણી ઢંઢેરામાં મુસ્લિમ લીગની છાપ જોવા મળે છે. કોંગ્રેસ એસસી, એસટી અને ઓબીસી અનામત નાબૂદ કરવાનું જુઠ્ઠાણ ફેલાવી લોકોને ગુમરાહ કરી રહ્યા છે. અમે બાબા સાહેબ આંબેડકરના બંધારણમાં કોઈ ફેરફાર કરવાનું પાપ કરવાના નથી. દિલ્હીમાં કોંગ્રેસના દિગ્ગજો જ કોંગ્રેસમાં વોટ આપી શકે તેવી હાલતમાં નથી. તેમની પાસે ન તો મુદ્દા છે કે ન વિઝન હોય, ફેક વિડીયો વાયરલ કરી લોકોને ભરમાવવાનું કામ કરી રહ્યા છે. સાથે દિલ્હીમાં સ્થિર સરકાર માટે બનાસકાંઠા અને પાટણ બેઠક પરથી કમળને ચૂંટી દિલ્હી મોકલવા અપીલ કરી હતી. આ સભામાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત અગ્રણીઓ, બનાસકાંઠા બેઠકના ઉમેદવાર ડોક્ટર રેખાબેન હિતેશભાઈ ચૌધરી, પાટણ બેઠકના ઉમેદવાર ભરતસિંહ ડાભી સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દરગાજી સુંદેશા, બનાસકાંઠા.